રાજ્યમાં કાતિલ ઠંડી. 2 દિવસમાં મહત્તમ લઘુત્તમ તાપમાન 4 ડિગ્રી સુધી ગગડ્યું. દિવસભરના ઠંડા પવનના કારણે નાગરિકો પરેશાન. હજુ પણ 4 દિવસ ઠંડીનું જોર યથાવત રહેવાની હવામાન વિભાગની આગાહી. દિલ્હી એનસીઆરમાં કાતિલ ઠંડીનો કહેર. અતિશય ઠંડીના કારણે દિવસે પણ ઘરની બહાર નીકળવું મુશ્કેલ. નાના બાળકોથી લઈને સૌ કોઈ પુરાયા ઘરમાં. દિલ્હીમાં ગાઢ ધુમ્મસના કારણે હવાઈ અને રેલ સેવાને અસર. કેટલીક ફ્લાઇટ્સને કરાઈ ડાયવર્ટ તો કેટલીક ટ્રેન સમય કરતા ચાલી રહી છે મોડી. જમ્મુ કાશ્મીરમાં અનુભવાયા ભૂકંપના તેજ ઝટકા. 3.9ની તીવ્રતાના ભૂકંપના ઝટકાથી ધરતીમાં ધ્રુજારો. જાનહાનિના કોઈ સમાચાર નહીં. અફઘાનિસ્તાનમાં ફરી અનુભવાયા ભૂકંપના તેજ ઝટકા. રિક્ટર સ્કેલ પર ભૂકંપની તીવ્રતા 4.3. તઝાકિસ્તાન ભૂકંપનું કેન્દ્રબિંદુ. કોરોનાના નવા 8 કેસ નોંધાયા અમદાવાદમાં, જેમાં 5 મહિલા અને 3 પુરુષનો સમાવેશ. 2 દર્દી હોસ્પિટલમાં સારવાર હેઠળ. થલતેજ, જોધપુર, બોડકદેવ, નવરંગપુરા, સરદારનગરમાં આવ્યા કેસ. Gujarat ગૌણ સેવા પસંદગી મંડળે 4300 પોસ્ટ પર ભરતીની કરી જાહેરાત. Senior clerk, junior clerk, head clerk, office assistant સહિત અંદાજે 22 કેડરમાં થશે ભરતી. આજે બપોરના 2 વાગ્યાથી ભરી શકાશે ઓનલાઈન ફોર્મ. ખેડૂતો રવિવાર અને ગુરુવારે જાતે જ માર્કેટમાં કરશે વેચાણ. વેપારીઓની નફાખોરીનો અંત આવે તે માટે ફરજિયાતપણે જિલ્લા અને તાલુકા મથકોએ ખેડૂતો સપ્તાહમાં 2 દિવસ ભરશે બજાર. રાજ્યના 9 લાખથી વધુ ખેડૂતોએ અપનાવી પ્રાકૃતિક ખેતી. કેમિકલયુક્ત ખાતર અને જંતુનાશક દવાઓને આપી તિલાંજલિ. 7,53,000 એકર જમીનમાં ખેડૂતોએ શરૂ કરી પ્રાકૃતિક ખેતી. શંકાસ્પદ શખ્સની એટીએસે અટકાયત કરી નવસારીના ચીખલીના આલીપુરથી. શંકાસ્પદ શખ્સને પૂછપરછ માટે લઈ જવાયો અમદાવાદ. શખ્સની અટકાયત કેમ કરવામાં આવી તેને લઈ કોઈ સ્પષ્ટતા નહીં. કેડિલા ફાર્માના માલિક રાજીવ મોદી સામે દુષ્કર્મની ફરિયાદને લઈ અમદાવાદની સોલા પોલીસે કર્યું પંચનામું. પીડિત વિદેશી યુવતીને સાથે રાખી પોલીસે છારોડીમાં કેડિલા ફાર્મ હાઉસમાં કરી તપાસ. પોલીસે ફાર્મ હાઉસમાં પંચનામું અને રિકન્સ્ટ્રક્શન કર્યું. નકલી ટોલબૂથ કાંડને લઈને ઝડપાયેલા 2 આરોપી જેલ હવાલે. રવિરાજસિંહ ઝાલા અને હરવિજયસિંહ ઝાલાને મોકલાયા જેલમાં. ઝડપાયેલા બંને આરોપીઓના 4 દિવસના રિમાન્ડ થયા પૂર્ણ. મુખ્ય આરોપી અમરશી પટેલ સહિતના આરોપી હજુ પણ પોલીસ પકડથી દૂર.
છોટાઉદેપુરમાં વિદ્યાર્થીનીઓની છેડતીને લઈ વધુ એક આરોપી ઝડપાયો. અર્જુન ભીલ નામના આરોપીની ભાવનગરના સિહોર પાસેથી કરાઈ ધરપકડ. પરેશ ભીલ, સુરેશ ભીલ, સુનિલ ભીલ અને શૈલેષ ભીલ નામના ફરાર આરોપીઓને લઈ શોધખોળ યથાવત. પંચમહાલમાં એબીપી અસ્મિતાના અહેવાલની અસર. જિલ્લાની તમામ શાળાઓમાં ટ્રાન્સપોર્ટેશન સુવિધાનું મોનિટરિંગ કરવા કડક સૂચના. એસટી વિભાગ સાથે સંકલન કરી તમામ શાળાઓને ટ્રાન્સપોર્ટેશનની સુવિધા મળી રહે તેવા પ્રયાસની જિલ્લા શિક્ષણાધિકારીએ આપી ખાતરી. વિદ્યાર્થીઓની સુરક્ષાને લઈ સવાલ ઉઠાવી વાલીઓનો વિરોધ. બોટાદની જવાહર નવોદય વિદ્યાલયમાં શિક્ષક જેડી સોલંકી અને હિતેશ પરમાર ગેરવર્તન અને વિદ્યાર્થીઓને એકલા આવવાનું કહેતો હોવાનો વાલીઓનો આરોપ. 7 દિવસમાં કાર્યવાહી ન થાય તો ટ્રાન્સફર સર્ટી લઈ લેવાની વાલીઓએ આપી ચીમકી. લાંચિયા કોન્સ્ટેબલ સહિત બેની ધરપકડ કરાઈ. સુરતના કાપોદ્રામાં પોક્સોના કેસમાં આરોપી અને યુવતીના પિતા વચ્ચે સમાધાન કરાવી દેવા 15,000ની માંગી હતી લાંચ. હેડ કોન્સ્ટેબલ જયદીપ મહારૂપ પાટીલને ઝડપી પોલીસે વધુ તપાસ હાથ ધરી. ગ્રામજનો અને ટોલનાકા સંચાલકો વચ્ચે બબાલ. જૂનાગઢના વંથલીમાં ટોલ બચાવવા ગાદોઈ ગામના માર્ગ પરથી ભારે વાહન પસાર થતા હોવાની ગ્રામજનોની ટોલનાકાના સંચાલકોને રજૂઆત. ટોલકર્મીએ રજૂઆત સમયે ખરાબ વર્તન કર્યાનો સ્થાનિકોનો આરોપ. નકલી ધારાસભ્ય બની જૂનાગઢમાં રોફ જમાવનાર રાજેશ જાદવને નકલી દસ્તાવેજોના કેસમાં 6 વર્ષની સજા. ઉપલેટા કોર્ટે વર્ષ 2015ના બે અલગ અલગ કેસમાં 3-3 વર્ષની સજા અને 40,000 રૂપિયાના દંડની ફટકારી સજા. આરોપી રાજેશ જાદવ અનેક ગુનાહિત પ્રવૃત્તિમાં સામેલ. વ્યાજે લીધેલા રૂપિયાના કારણે વ્યક્તિ આત્મહત્યા કર્યાનો ખુલાસો. જૂનાગઢમાં ભરત કેલૈયાની આત્મહત્યાને લઈ પત્નીએ ફરિયાદ નોંધાવતા મહિલા સહિત 5ની ધરપકડ. આરોપી પ્રફુલ ચોથાણી, કિશોર કણસાગરા, રાજુ મોરી, જિગ્નેશ મોરીની ધરપકડ અને મહિલા આરોપી રેખાબેન લખલાણીને કરાયા જેલ હવાલે. ડુંગળી કાપવા મુદ્દે બે મિત્ર વચ્ચે થયેલી બબાલમાં ખૂની ખેલ. સુરતના સચિનમાં એક જ રૂમમાં રહેતા રાજુ ચૌહાણ નામના શખ્સે મિત્ર જીવત રાજગરાને બોથડ પદાર્થથી ઉતાર્યો મોતને ઘાટ. પોલીસે આરોપીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી. ચાર પગનો આતંક રાજકોટના ગોંડલના વાસાવડમાં લખેલાવાડી વિસ્તાર અને કેશવાળા રોડ પર નદી કાંઠે દીપડાએ બે પશુનું મારણ કરતા ગ્રામજનોમાં ભયનો માહોલ. વન વિભાગને જાણ થતાં ઘટના સ્થળે પહોંચી પાંજરા ગોઠવવાની હાથ ધરી કામગીરી. દીપડો દેખાયાની ચર્ચાથી સ્થાનિકોમાં ફફડાટ. રાજકોટના જસદણમાં જામ ગઢડિયા ગામમાં દીપડાના આટાફેરાના દ્રશ્યો સ્થાનિકોએ મોબાઈલમાં કર્યા કેદ. દીપડાના આટાફેરાનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ. ગાંજાના વાવેતરનો પર્દાફાશ. પોરબંદરમાં ખાંભોદર ગામની સીમમાં એસઓજીએ પાડ્યા દરોડા. 35 કિલો ગાંજાના જથ્થા સાથે એકની ધરપકડ અને એનડીપીએસ એક્ટ હેઠળ ફરિયાદ કરી દાખલ.
અમદાવાદમાં છેલ્લા એક વર્ષમાં ઔડાએ દબાણ દૂર કરવાની તજવીજ કરી તેજ. 1 કરોડની કિંમતના 36 પ્લોટ પર દબાણ હટાવ્યું. હવે કરવામાં આવશે ઈ ઓક્શન. બોપલ, થલતેજ, બિલાસિયા, મણિપુર અને નિકોલમાં આવેલા પ્લોટનો સમાવેશ. અમદાવાદ શહેરના 80 ઓવરબ્રિજની નીચેની જગ્યાના યોગ્ય ઉપયોગ માટે કવાયત. જગ્યાનો સર્વે કરવા એસ્ટેટ ટીડીઓ વિભાગને સૂચના. ઇમ્પેક્ટ ફી અંતર્ગત આવી 48,000 અરજી, 13,000નો નિકાલ, 35,000 પેન્ડિંગ. અમદાવાદમાં સફાઈ કામગીરીનો અભાવ અને દબાણો મુદ્દે આસિસ્ટન્ટ કમિશનરનો ઉધડો. મનપા કમિશનર થેન્નારસને યોગ્ય પરિણામો નહીં મળે તો એક્શન લેવાની આપી ચીમકી. લોન પર ઊંચા વ્યાજની વસૂલાત સહિતના ગુનાઓમાં ઈડી એક્શનમાં. Gujarat સહિત 19 સ્થળો પર ઈડીના દરોડા. 1 કરોડ 30 લાખ રૂપિયાની રોકડ અને દસ્તાવેજો જપ્ત. અગાઉ બેંગલુરુ, કાઝીપેટ, જનગાંવમાં ગુના કરાયા છે દાખલ. રાજ્યમાં બોર્ડની પરીક્ષા માટે કુલ 15.31 લાખ ભરાયા ફોર્મ. ધોરણ 10માં 9,16,480 તો ધોરણ 12 સાયન્સમાં 1,31,179 વિદ્યાર્થી નોંધાયા. હવે રાજ્યની 14 યુનિવર્સિટીઝના 7.50 લાખ વિદ્યાર્થીની પ્રવેશ પ્રક્રિયા માટે એક જ પોર્ટલ. 2024ના શૈક્ષણિક વર્ષથી અમલ. અલગ અલગ જગ્યાએ નહીં ખાવા પડે ધક્કા. રજિસ્ટ્રેશન ફી 300 ભરવી પડશે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીનો વિચિત્ર પરિપત્ર. પરીક્ષા ખંડમાં હથિયાર સાથે રાખવું નહીં. ભૂતકાળમાં કોઈ ઘટના ઘટી હોવાની ચર્ચાએ પકડ્યું જોર. 6000 વિદ્યાર્થીઓની 14 કોર્સની આજથી પરીક્ષા. હવે રાજ્યની 14 યુનિવર્સિટીઝના 7.50 લાખ વિદ્યાર્થીની પ્રવેશ પ્રક્રિયા માટે એક જ પોર્ટલ. 2024ના શૈક્ષણિક વર્ષથી અમલ. અલગ અલગ જગ્યાએ નહીં ખાવા પડે ધક્કા. રજિસ્ટ્રેશન ફી 300 ભરવી પડશે. ઉચ્ચ શિક્ષણમાં પ્રવેશ માટેની કોમન રજિસ્ટ્રેશન ફીમાંથી સરકારી યુનિવર્સિટીઝને આપવો પડશે ભાગ. સરકારને મળશે 20 કરોડથી વધુની ફી. પ્રવેશ પ્રક્રિયા ખર્ચ પેટે યુનિવર્સિટીને કેટલા રૂપિયા અપાશે તેની નથી કરાઈ સ્પષ્ટતા. એમઈમાં સેમેસ્ટર 1 પૂરું થયા બાદ ગઈકાલે નવો સિલેબસ કરાયો જાહેર. તો ડિપ્લોમા ઇજનેરીમાં છઠ્ઠું સેમેસ્ટર શરૂ થઈ રહ્યું છે 5 જાન્યુઆરીથી, પરંતુ હજુ સુધી નવો સિલેબસ નથી કરાયો જાહેર. રાજ્યમાં છેલ્લા એક વર્ષમાં 13થી વધુ પરિવારોની સામૂહિક આત્મહત્યા. દેશમાં વર્ષ 2022માં 1.70 લાખ નાગરિકોએ આત્મહત્યા કરી જીવન ટૂંકાવ્યું. આર્થિક સંકડામણ, વ્યાજના ચક્કર, દેવા સહિતના મુખ્ય કારણો.
Gujarat માં દર 7 મિનિટે એક વ્યક્તિને હૃદયરોગની બીમારી. લાઇફસ્ટાઇલ, ફાસ્ટ ફૂડ, માનસિક તણાવ સહિતના કારણો જવાબદાર. સુરત, વડોદરામાં 31%, રાજકોટમાં 42% અને અમદાવાદમાં 28% કેસીસમાં વધારો. વર્ષ 2019માં ભારતમાં કેન્સરથી 9.3 લાખ મોત. એશિયામાં સર્વાધિક બીજા ક્રમે 29 લાખ મોત અને 48 લાખ નવા કેસ સાથે ચીન પ્રથમ. વડોદરા સાયબર ક્રાઇમે ઝડપી ઠગ ટોળકી. ઓનલાઈન જોબના બહાને આચરતી છેતરપિંડી. 5 આરોપીની અમદાવાદ અને દિલ્હીથી ધરપકડ. આરોપીઓના બેંક એકાઉન્ટમાં માત્ર 3 દિવસમાં 1 કરોડ 84 લાખથી વધુના નાણાકીય વ્યવહાર. વડોદરાના એક કેસમાં પોલીસની ટીકાત્મક કામગીરી. ધરપકડ સામે હાઈકોર્ટનો સ્ટે છતાં પોલીસની ચાર્જશીટમાં આરોપી વોન્ટેડ. હાઈકોર્ટે સરકારને કરી ટકોર. આ રીતની કામગીરી કરતી પોલીસનો સરકાર ન કરે બચાવ. રાજ્યના 7 શહેરના એરપોર્ટ પર નથી થતું એનઓસીના કાયદાનું અમલીકરણ. 7 એરપોર્ટ નજીક બનેલી 344 ઊંચી ઇમારત વિમાનના લેન્ડિંગ, ટેક ઓફ માટે અવરોધરૂપ. એરપોર્ટ ઓથોરિટીએ ફટકારી નોટિસ. અમદાવાદ મહાનગરપાલિકાની ટેક્સ કમિટી આવી એક્શનમાં. પ્રોફેશનલ ટેક્સના કરદાતાઓને શોધવા 21 ટીમને સોંપાઈ કામગીરી. 10થી વધુ કર્મચારીઓ હોય તેવા એકમોની કરાશે તપાસ. રેવન્યુ કમિટીની બેઠકમાં લેવાયો નિર્ણય. વાઇબ્રન્ટ સમિટના પૂર્વાર્ધમાં બુધવારે રાજ્યમાં વધુ 7,12,250 કરોડના રોકાણ માટે 58 એમઓયુ. અત્યાર સુધી 10,31,250 કરોડના નવા ઇન્વેસ્ટમેન્ટ માટે 234 એમઓયુ. રાજ્યમાં 12.89 લાખથી વધુ રોજગારીની તકો ઊભી થવાનો દાવો. તેજસ એક્સપ્રેસમાં નાસ્તામાંથી જીવાત નીકળતા યુવકે સોશિયલ મીડિયા માધ્યમથી રેલ મંત્રીને કરી ફરિયાદ. નાસ્તો કર્યા બાદ મને કંઈ થયું હોત તો જવાબદાર કોણ, તેવો આઈઆરસીટીસીને યુવકે પૂછ્યો સવાલ. આઈઆરસીટીસીએ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર આપ્યો જવાબ. આવા કડવા અનુભવનો અમારો નહોતો ઈરાદો. અમદાવાદ અને વડોદરામાં કચરામાંથી ઉત્પન્ન કરાશે વીજળી. વેસ્ટ એનર્જી પ્લાન્ટ જામનગરમાં હાલ શરૂ છે, ત્યારબાદ અમદાવાદ અને વડોદરામાં શરૂ કરાશે. 170 સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાથી એકઠા થતા કચરામાંથી 100 મેગાવોટ વીજળી ઉત્પન્ન થઈ શકે તેવું જણાવ્યું શહેરી વિકાસના અગ્રસચિવ અશ્વિની કુમારે. જામનગર બિલાસપુર વચ્ચે દોડતી સાપ્તાહિક ટ્રેન ઓખા સુધી આવી લંબાવવામાં. દર મંગળવારે આ ટ્રેન આવશે ઓખા, શનિવારે બિલાસપુર જવા થશે રવાના. સૌરાષ્ટ્રના મુસાફરો માટે સારા સમાચાર. રાજકોટને 11 નવી બસો ફાળવવામાં આવી તો જૂનાગઢને 26, અમરેલીને 21, ભાવનગરને 18 અને જામનગર એસટી ડિવિઝનને 7 નવી બસોની ફાળવણી. મુસાફરોને મળશે આરામદાયક મુસાફરી.
અયોધ્યા રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈ બન્યો સિક્યોરિટી પ્લાન. રેડ અને યલો ઝોનમાં સુરક્ષા વહેંચાઈ. રેડ ઝોનમાં રામ મંદિર અને મંદિર પરિસરનો વિસ્તાર. રેડ ઝોનની સુરક્ષામાં સીઆરપીએફની 6 અને પીએસીની 3 કંપની સંભાળશે મોરચો. આ સાથે 300 પોલીસ કર્મચારી, 47 ફાયર જવાનો, એલઆઈયુના 38 અને રેડિયો પોલીસના 40 જવાનો રહેશે તૈનાત. અયોધ્યા મંદિર પરિસરમાં તૈયાર કરાશે હેલીપેડ. વીવીઆઈપી મુવમેન્ટ વધવાના કારણે લેવાયો નિર્ણય. પહેલા હંગામી હેલીપેડનો લેવાયો હતો નિર્ણય. પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને ભવ્ય બનાવવાની વિશ્વ હિન્દુ પરિષદની તૈયારી. 5 લાખ મંદિરોમાં કરાશે ઉજવણી. દરેક મંદિરની એક એક કાર્યકરને સોંપાઈ જવાબદારી. રામલલાના મંદિરમાં હશે 44 દરવાજા. 14 દરવાજા સોનું તો 30 દરવાજા પર લાગશે ચાંદીની વરખ. ભગવાન રામ પર એનસીપી ધારાસભ્ય જીતેન્દ્ર આહવાડનું વિવાદિત નિવેદન. કહ્યું, 14 વર્ષ જંગલમાં રહેનાર રામ ક્યાં ગોતવા જતા શાકાહારી ભોજન? ભાજપની સાથે ખુદ એનસીપીના કાર્યકર્તાઓએ પણ જીતેન્દ્ર આહવાડનો કર્યો વિરોધ. રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા પર બોલ્યા ઉદ્ધવ ઠાકરે. કહ્યું, મને નથી કોઈના આમંત્રણની જરૂર, હું ખુદ જઈશ દર્શન માટે. રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા પર બોલ્યા હિમાચલ પ્રદેશના મુખ્યમંત્રી સુખવિન્દરસિંહ સુખુ. કહ્યું, મને નથી મળ્યું પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના સમારોહનું આમંત્રણ, પરંતુ ભગવાન રામના દર્શન માટે કોઈના આમંત્રણની નથી જરૂર. રાજસ્થાનના જોધપુરમાં બોલ્યા મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ. કહ્યું, 22 જાન્યુઆરીએ થશે રામ રાજ્યની સ્થાપના. રામનું ભવ્ય રામ મંદિર નિર્માણ એ જ સન્માન. અયોધ્યાથી આવેલા અક્ષત કળશનું રાજકોટના સુપેડીમાં ભવ્ય સ્વાગત. મુરલી મનોહર મંદિરના મહંત રવિદાસ બાપુને અયોધ્યામાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું મળ્યું આમંત્રણ. લોક સાહિત્યકાર રાજભા ગઢવીએ અક્ષત કળશ યાત્રાના કર્યા દર્શન. પ્રાણ પ્રતિષ્ઠાએ દિવાળીની જેમ ઉજવણી કરવાની કરી અપીલ. વાઇબ્રન્ટ સમિટને લઈ ગાંધીનગર રોશનીથી ઝગમગ્યું. વિધાનસભા સ્વર્ણિમ સંકુલ 1, 2 અને સરકારી કચેરીઓમાં ત્રિરંગાની થીમ આધારિત શણગાર. વાઇબ્રન્ટ સમિટ સમયે વિદેશી મહેમાનોને લઈ તૈયારીઓ પૂરજોશમાં. લોકસભા ચૂંટણી પહેલા દેશભરમાં સીએએ લાગુ થવાની ચર્ચા. પાકિસ્તાનથી આવેલા હિન્દુ શરણાર્થીઓને મળી નવી આશા. પાકિસ્તાની પાસપોર્ટને બતાવ્યો જીવનનો મોટો દાગ. સીએએ લાગુ થવાની તૈયારી પર દેશની રાજનીતિમાં ભૂકંપ. મહારાષ્ટ્ર કોંગ્રેસના નેતા નાના પટોલે બોલ્યા, ચૂંટણી આવતા અસ્થિરતા ફેલાવવા માંગે છે ભાજપ. તો સીપીઆઈએમ નેતા સીતારામ યેચુરીએ પૂછ્યું, અત્યાર સુધી કેમ ન લાગુ કરાયું સીએએ?
સીએએ લાગુ કરવાની ચર્ચા વચ્ચે ફરી વિરોધની તૈયારી. વધુ એક વખત શાહીન બાગ જેવું જ થઈ શકે છે પ્રદર્શન. ખાલિદા પરવીન બોલી, ધર્મનિરપેક્ષતા અને સંવિધાનની વિરુદ્ધ છે કાયદો. મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલની ધરપકડની દિલ્હી આમ આદમી પાર્ટીએ વ્યક્ત કરી આશંકા. કહ્યું, છાપેમારી બાદ ઈડી મુખ્યમંત્રી કેજરીવાલની કરી શકે છે ધરપકડ. દારૂ કૌભાંડમાં ફસાયેલા આમ આદમી પાર્ટીના સાંસદ સંજયસિંહને કોઈ રાહત નહીં. લખનૌ કોર્ટે માનહાનિ કેસમાં સંજયસિંહને ફટકાર્યો 1 લાખ રૂપિયાનો દંડ, તો સોશિયલ મીડિયામાંથી તમામ ખોટી પોસ્ટ હટાવવા આપ્યો આદેશ. ઝારખંડમાં સત્તાપક્ષના ધારાસભ્યોની મળી બેઠક. સીએમ સોરેન બોલ્યા, હું મુખ્યમંત્રી હતો અને રહીશ. બેઠકમાં ઈડીના દરોડાનો પણ ઉઠાવાયો મુદ્દો. કોંગ્રેસ નેતા દિગ્વિજયસિંહના મોદી સરકાર પર પ્રહાર. કહ્યું, 2024 2019માં મોદી મેજિક નહીં પરંતુ ઈવીએમ મેજિકના કારણે જીતી ભાજપ. જ્યાં સુધી ઈવીએમ મહેરબાન ત્યાં સુધી ભાજપ જ રહેશે સત્તા પર. અદાણી જૂથ સામેના આરોપોને સુપ્રીમે ફગાવ્યા. અદાણી હિન્ડનબર્ગ વિવાદમાં બાકી રહેલા મુદ્દે તપાસ માટે સેબીને 3 મહિનાનો સુપ્રીમ કોર્ટે આપ્યો સમય. ગૌતમ અદાણીએ લખ્યું, સત્યમેવ જયતે. આંગણવાડીની બહેનો વધારશે મહારાષ્ટ્રમાં શિંદે સરકારની મુશ્કેલી. પડતર પ્રશ્નોનું નિરાકરણ ન આવતા આજે રાજ્યના તમામ જિલ્લામાં વિરોધ પ્રદર્શન. ગૃહમંત્રી અમિત શાહ આજે એસટી વિભાગની 201 બસનું કરશે લોકાર્પણ. ગાંધીનગર ખાતે સાંજે 5 વાગ્યે કાર્યક્રમનું આયોજન. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ લોકાર્પણ કાર્યક્રમમાં રહેશે ઉપસ્થિત. ભૂકંપના કારણે જાપાનના વાઝીમા શહેરમાં તબાહી. ભૂકંપ બાદ લાગેલી આગમાં અનેક મકાનમાં આગ લાગતા બળીને ખાખ, તો અનેક મકાનો થયા ધરાશયી. અત્યાર સુધીમાં 73 લોકોના મોત થયા તો હજુ પણ અનેક લોકો લાપતા. દક્ષિણ કાશ્મીરના કુલગામમાં આતંકીઓ અને સુરક્ષા દળો વચ્ચે અથડામણ. વિસ્તારમાં 3થી વધારે આતંકીઓ હોવાની આશંકા. સેનાએ સમગ્ર વિસ્તારને ઘેરી શરૂ કર્યું સર્ચ ઓપરેશન. ઇઝરાયેલના હુમલામાં હમાસના નેતા સાલેહ અલ અરોરીનું મોત. હમાસે ઇઝરાયેલ પર લગાવ્યો ડ્રોન હુમલા કરવાનો આરોપ. બેરૂતમાં હમાસ નેતાના મોત બાદ બોર્ડર પર તણાવ વધવાની શક્યતા. હમાસના નેતા અરોરીની મોતને લઈ વેસ્ટ બેંકમાં પ્રદર્શન. રામલ્લાહમાં રસ્તા પર ઉતર્યા લોકો. અરોરીના મોતનો બદલો લેવા લોકોએ કરી માંગ. હિઝબુલ્લાહના નેતા બસન નસરલ્લાહની ઇઝરાયેલને ચેતવણી. લેબનાનમાં ઇઝરાયેલના ષડયંત્રનો અપાશે કડક જવાબ. નસરલ્લાહે કહ્યું, ઇઝરાયેલને મોંઘું પડશે અરોરીનું મોત. રશિયા અને યુક્રેન વચ્ચે બંધકોની અદલાબદલી. 5 મહિનામાં પ્રથમ વખત યુક્રેનના 230 તો રશિયાના 248 સૈનિકોને છોડાયા.
અમેરિકાના ન્યૂ જર્સીમાં મસ્જિદની બહાર મુસ્લિમ ઇમામ પર ફાયરિંગ. પોલીસે હુમલાખોરોની શરૂ કરી શોધખોળ. ઇમામ પર હુમલાનું કારણ અકબંધ. ઉત્તર પ્રદેશના કાસગંજમાં જૂથ અથડામણ બાદ ફાયરિંગની ઘટના. સ્થળ પર પહોંચેલી પોલીસ પર પણ ફાયરિંગ કરાતા એસએચઓ હરભાનસિંહને ગળાના ભાગે વાગી ગોળી. મુખ્યમંત્રીએ કડક દાખલારૂપ કાર્યવાહીના આપ્યા આદેશ. ઉત્તર પ્રદેશના મુરાદાબાદમાં પિતા બન્યો હેવાન. પારિવારિક વિવાદમાં પોતાની જ પુત્રીને ઉતારી મોતને ઘાટ. પોલીસે સ્થળ પર પહોંચી શરૂ કરી તપાસ. મધ્યપ્રદેશના કુનો નેશનલ પાર્કથી આવ્યા રાહતના સમાચાર. નામીબિયાના ચિત્તા આશાએ 3 બચ્ચાને આપ્યો જન્મ. ગુરુગ્રામમાં ચાર પગનો આતંક. સાયબર સિટી વિસ્તારમાં ઘૂસ્યો દીપડો. એક વ્યક્તિ પર હુમલો. વન વિભાગે 7 કલાક ઓપરેશન ચલાવી દીપડાને પૂર્યો પાંજરે. દેશમાં આ વર્ષે વિવિધ કઠોળનું ઉત્પાદન અપેક્ષાથી ઓછું થવાની ભીતિ. વિવિધ કઠોળની આયાત વધીને પહોંચશે 30 લાખ ટન સુધી. કઠોળના રવિ વાવેતરમાં પણ ઘટાડો નોંધાતા કરવી પડી શકે છે કઠોળની આયાત. જેટકોએ પબ્લિક ઇસ્યુ લાવવા શરૂ કરી કવાયત. જેટકોએ ઇક્વિટી ફંડ એકઠું કરવા માટે ચક્રો કર્યા ગતિમાન. આ અંગે જેટકોએ કેન્દ્ર સરકારને લખ્યો પત્ર. કેન્દ્રીય ઉર્જા વિભાગે જેટકો પાસે માંગી દરખાસ્ત. ડોનેટ લાઈફ સંસ્થાની મદદથી 20 મહિનાના બાળકના અંગોનું દાન કરાયું. સુરતમાં રિયાંશ ગજ્જર નામના બાળકની કિડની, લીવર અને ચક્ષુનું દાન કરી 5 બાળકોને નવજીવન. પહેલા માળેથી આકસ્મિક રીતે નીચે પડી જતા રિયાંશને થઈ હતી માથામાં ગંભીર ઈજા. ક્રિકેટ ઇતિહાસનો અભૂતપૂર્વ ધબડકો. એક જ દિવસમાં પડી 23 વિકેટ. ભારત અને સાઉથ આફ્રિકા વચ્ચેની બીજી ટેસ્ટના પ્રથમ દિવસે જ સૌથી વધુ વિકેટ પડી હોય તેવી 146 વર્ષના ઇતિહાસમાં બીજી ઘટના. સાઉથ આફ્રિકા સામેની ટેસ્ટ મેચમાં મોહમ્મદ સિરાજનું શાનદાર પ્રદર્શન. સિરાજે ઘાત બોલિંગ કરી 9 ઓવરમાં 15 રન આપી ઝડપી 6 વિકેટ.